આજથી આશરે હું પંદરક વર્ષ પહેલાં અહીંયા રાજકોટમાં આવેલો હતો બિઝનેસ કરવા માટે અને રાજુભાઈ ઉર્ફ રાજેશભાઈ સિલ્લુ તેમજ તેનો ભાઈ સુરેશભાઈ અને મુકેશભાઈ આનો મારે સંપર્ક થયેલો અને હું મારો રેગ્યુલર બિઝનેસ માધવ થ્રેડનો કરતો હતો માધવ થ્રેડનો બિઝનેસ કરતો હતો ને એમાં પછી એ લોકોએ ભાગીદારી કરવા માટેનું પ્રપોઝલ મને કરેલું અને એ રીતે સંબંધો વ્યવસ્થિત હતા અને એ રીતે આમ તો આગળ હાલતું હતું ચીટિંગમાં એવું એ લોકોએ કર્યું છે કે ભાગીદાર થવા માટે પહેલાં કર કરાર કરી લીધો પાર્ટનરશીપ ડ્રીટ બનાવી લીધી એ લોકોએ અને મારી જે પ્રોપર્ટી હતી માધવ થ્રેડની જે એસેટ હતી એ એક કરોડની આસપાસની હતી એના અમે પિંચ્યાસી લાખ રૂપિયા માર્કેટ વેલ્યુ ગણી માર્કેટ વેલ્યુ ગણીને એટલે એના પણ પિંચ્યાસી લાખ ઇન્વેસ્ટ કરવાના હતા ભેગા અને એ લોકોએ ઇન્વેસ્ટ કર્યા નથી જે હાલની તારીખ સુધી પણ કોઈ પણ એક પણ રૂપિયો એને ઇન્વેસ્ટ નથી કર્યો અને એ અરસામાં એને કંઈક રૂપિયાની જરૂરિયાત હોવાથી મારી ઓફિસ જે હતી કોઠારીયા રોડ ઉપર રામ પેલેસ કોમ્પ્લેક્ષમાં અને એ કોમ્પ્લેક્ષનું ઓફિસના દસ્તાવેજ માગીને એને એવું કીધું કે મારે થોડાક મહિના રૂપિયાની જરૂરિયાત છે તો તમે મોર્કેજ માટે મને આપો એટલે મેં મિત્રતાના દાવે એને આપેલી અને એ લોકો એમાં બીજી ત્રીજી પ્રકારની લોનનું આ બધું ગેરરીતિ કરેલી છે જેની આજ દિન સુધી મને કોઈ પણ કાંઈ જાણ નથી અને મારી દુકાનની શું અત્યારે કન્ડિશન છે એ પણ મને ખ્યાલ નથી અને મારો જે પણ કાંઈ માલ હતો એ પછી એનો જે બામણબોરનો ગોડાઉન છે રાજુભાઈ ઉર્ફે રાજેશભાઈ શીલુનો ગોડાઉન એમાં એને ફેરવેલો હતો મશીનરીને માલસામાન બધું કે ત્યાં પછી અમારે રેગ્યુલર થ્રેડનો બિઝનેસ આગળ વધારવાનો હતો એ પણ એ લોકોએ કાંઈ વધાર્યો નથી અને એ અરસામાં કંઈક એના ભાઈ સુરેશભાઈ છે એ કંઈક રાજકોટ શહેર મૂકીને વહી ગયા હતા અને ફોન પણ લાગતો નહીં એટલે અમે પછી રાજેશભાઈનો કોન્ટેક કરી અને એને મિટિંગ માટે અમને બોલે મેટ્રો પ્લાઝામાં ત્રિકોણ ભાગ ત્યાં અમે ગયા તો રાજુભાઈ ઉર્ખે રાજેશભાઈ સિલુએ એવું અમને જણાવેલ કે મારા ભાઈની માથે અત્યારે કરોડોનું દેવું છે તમે જો કાંઈ પણ એની પાસે પેમેન્ટની ઉઘરાણી કે એની ઇન્વેસ્ટ કરવાનું કહેશો તો મારા મારા જેવો નિષ્ઠ માણસ કે બીજી કક્ષાનો માણસ તમને ક્યાંય જોવા નહીં મળે અને મારી પોલીસમાં બધી જગ્યાએ વોગ છે તમારા જો કોઈ પણ કાંઈ કેસ કબાડા પણ કરશો તો પણ હું તમને ક્યાંય ફાવવા નહીં દઉં એટલે આ રીતના અમને અનેક પ્રકારની ધાક ધમકીઓ મને તેમજ મારા પિતાશ્રી તેમજ બીજા વડીલોને અમને રૂબરૂમાં ધમકી આપેલી હતી અને મારો જે પણ કાંઈ મરણ મૂડી સમજો કે મારી કમાવ મૂડી સમજો એ બધું જ એના ગોડાઉનમાં હાલ અત્યારે એને રાખેલું છે અને હજી ઇન્વેસ્ટ નથી કરતા અને બધું અહીંયા એના ગોડાઉનમાં રાખ્યું છે અને અવારનવાર ધાક ધમકીઓ આપે છે બસ હું ખાલી એટલું જ ઈચ્છું છું કે મારા જેવા ઘણા લોકોને એને છે ને શિકાર બનાવ્યો છે ઘણા લોકો સાથે ફ્રોડ સીટિંગ વગેરે ઘણું બધું એને કરેલું છે પણ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે બધા લોકો સામે આવો અને આવા ભ્રષ્ટ જે ગેરરીતિ કરે છે ચીટીંગ કરે છે એને દુનિયામાં ઉજાગર કરો કે આ લોકોનું ખોટું છે ખોટે ખોટા તમે પીડાઓમાં સામે આવીને બધા ખુલાસો કરો જે તે કમ્પ્લેન ફરિયાદું જે પણ કંઈ કરવાનું થતું હોય આપણે બધા કરીએ મળીને